નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ધંધુકાનો એકતરફી બ્રિજ શરૂ કરાતા ટ્રાફિક સમસ્યા હળવી બની.
ધંધુકાનો એકતરફી બ્રિજ શરૂ કરતા ટ્રાફિક સમસ્યા હળવી બની. ધંધુકા અમદાવાદ ભાવનગર ધોરી માર્ગ ઉપર આવેલ રેલવે ફાટક પાસે છેલ્લા અંદાજે 8 વર્ષથી ચાલુ રહેલા ઓવરબ્રિજને ગઈકાલથી એકતરફી ચાલુ કરતા વાહન ચાલકોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી બાજુ ટ્રાફિક સમસ્યા હળવી બની હોય તેવું લાગી રહ્યું છે. બીજી સાઈડનું પુલનું કામ પણ પ્રગતિમાં છે અને તે પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. અમદાવાદ ભાવનગર ધોરી માર્ગ ઉપર આવેલ ધંધુકા રેલવે ફાટક પાસેના બ્રિજનું કાલથી એક સાઈડનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં સતત 8 દિવસ સુધી ઓવરલોડ વાહનો ભરેલાની ટ્રાયલ લેવામાં આવતી હતી. રાજ્યના માર્ગ અને મકાન વિભાગના ધંધુકા સબ ડિવિઝન અને અમદાવાદ ડિવિઝન ઇજનેરોને બ્રિજ પર સતત ખડે પગે રહીને સતત નિરીક્ષણ કર્યા બાદ ટ્રાફિક માટે શરૂ કરવામાં આવ્યો છે. ભાવનગરથી અમદાવાદ જતા એક તરફથી પુલ ટ્રાફિકનો શરૂ થતાં ટ્રાફિક સમસ્યા હળવી બની હતી, જ્યારે બીજી બાજુનું કામ હાલ પ્રગતિમાં છે. વાહન ચાલકોમાં એકતરફી પુલ ચાલુ થતાં ખુશી જોવા મળી. સંજયભાઈ ઝાલા, ધંધુકા.